Patan Unjha માર્ગ પરના વિસલ વાસણા નજીક ડમ્પર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત. પાટણ ઊંઝા હાઈવે માર્ગ પર વિસલ વાસણા ગામ નજીક ગત મોડી રાત્રે ડમ્પર અને ટ્રેક્ટર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ડમ્પર ચાલક વાહનમાં ફસાઈ ગયો હતો, જેને બે કલાકથી વધુની જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો, જ્યારે બંને વાહનોને મોટું નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની મળતી હકીકત મુજબ ગુરુવારે મોડી સાંજે પાટણ ઊંઝા હાઈવે માર્ગ પરના વિસલવાસણા ગામ નજીકથી પસાર થતા ડમ્પર અને ટ્રેક્ટર વચ્ચે કોઈ કારણોસર અકસ્માત સર્જાયો હતો. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો અકસ્માતની જાણ બાલીસણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ કે રાવલ અને તેમની ટીમને થતાં તેઓએ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રાહત બચાવની કાર્યવાહી હાથ ધરી હતી. ઊંઝા અને પાટણ ફાયર બ્રિગેડની મદદથી કટરનો ઉપયોગ કરીને લગભગ બે કલાકની જહેમત બાદ ડમ્પરની વચ્ચે ફસાયેલા ચાલકને સફળતાપૂર્વક બહાર કાઢી ઇજાગ્રસ્ત ડમ્પર ચાલકને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં ડમ્પર અને ટ્રેક્ટર બંનેને ભારે નુકસાન થયું હતું. જોકે અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થઈ હોવાથી લોકોએ હાશકારો અનુભવ્યો હતો.